જય શ્રી કૃષ્ણ. મિત્રો, બોર્ડની પરીક્ષા પૂરી થઈ છે અને ઉનાળુ વેકેશન શરૂ થવાનું છે. જો તમે સૌરાષ્ટ્રનો પ્રવાસ કરવાનું વિચારી રહ્યા હોવ અને તેમાં પણ તમારું પ્લાનિંગ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકા જવાનું છે, તો અહીં આપવામાં આવેલી માહિતી તમારા દ્વારિકાના પ્રવાસને વધુ સરળ અને યાદગાર બનાવી શકે છે. દ્વારકાધીશની નગરી ઉપરાંત દ્વારકામાં અનેક જોવાલાયક સ્થળો છે, જે ધાર્મિક અને પ્રવાસનની દૃષ્ટિએ ઘણું જ મહત્વ ધરાવે છે. તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણની દ્વારિકા નગરી વિશે. દ્વારિકા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના devbhoomi dwarka જિલ્લાના ઓખા મંડળ દ્વારકા તાલુકામાં આવેલું પૌરાણિક સમયથી જાણીતું યાત્રાધામ તેમજ તાલુકાનું મુખ્ય મથક છે. ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવી આ દ્વારકા નગરી પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં અનેક વખત જીર્ણોદ્ધાર પામી છે. વર્ષ 2013માં દ્વારકા નગરને devbhoomi dwarka નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કરાયું હતું. પરંપરા અનુસાર એવું માનવામાં આવે છે કે મૂળ માળખાનો મોહમ્મદ બેગડા દ્વારા 1472માં ધ્વંસ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ 15મી 16મી સદીમાં ફરીથી બનાવવામાં આવ્યું હતું. આ મંદિર ભારતમાં હિન્દુ દ્વારા ગણાતા પવિત્ર ચાર ધામ યાત્રાધામનો ભાગ છે. અન્ય ત્રણ સ્થળો રામેશ્વરમ, બદ્રીનાથ અને જગન્નાથપુરી છે. એવું અનુમાન કરવામાં આવે છે કે આ મંદિરનું સ્થાન 2500 વર્ષ જૂનું છે. જો કે હાલનું મંદિર 16મી સદીથી છે. દ્વારિકામાં આવેલું દ્વારકાધીશ મંદિર જગત મંદિર તરીકે પણ જાણીતું છે. આ ભવ્ય મંદિરની સુંદર કોતરણી તમને અભિભૂત કરી દે તેવી છે. મંદિરમાં 60 સ્તંભ છે. મંદિરમાં પ્રવેશ માટે સ્વર્ગદ્વાર અને બહાર જવા માટે મોક્ષ દ્વાર છે. મંદિર નજીક ગોમતી તળાવ આવેલું છે. મિત્રો, એવું કહેવાય છે કે દ્વારકાની યાત્રા બેટ દ્વારકાની યાત્રા વગર અધૂરી છે. હા, બેટ દ્વારકા એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. બેટ દ્વારકામાં 5 મોટા મહેલ છે અને આ પાંચેય મહેલ અત્યંત સુંદર છે. જો તમે દ્વારકા ગયા હો અને બેટ દ્વારકાનો પ્રવાસ ન કરો તો તમારી દ્વારકાની યાત્રા અધૂરી માનવામાં આવે છે. દ્વારકાથી અંદાજિત 30 કિલોમીટરના અંતરે બેટ દ્વારકા આવેલું છે. મિત્રો, પહેલા બેટ દ્વારકા જવા માટે બોટનો સહારો લેવો પડતો હતો, પરંતુ હવે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે સુદર્શન સેતુ, જેને સિગ્નેચર બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે બનાવવામાં આવ્યો છે, જે તમારી બેટ દ્વારકાની યાત્રાને સરળ બનાવી દેશે. આજકાલ આ સુદર્શન સેતુ એટલે કે સિગ્નેચર બ્રિજ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે, જેનું ઉદ્ઘાટન હમણાં જ મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, તમે દ્વારકાના પ્રવાસે જાઓ ત્યારે દ્વારકા બીચ અને શિવરાજપુર બીચની મુલાકાત અવશ્ય તમે લઈ શકો છો. શિવરાજપુર બીચ પોતાની સુંદરતા અને સ્વચ્છતા માટે વિશ્વભરમાં જાણીતો બન્યો છે. ત્યાંનું પાણી એટલું સ્વચ્છ છે કે જેને જોઈને તમે રોમાંચિત થઈ જશો. આ બંને બીચ પર સ્પોર્ટ્સ એક્ટિવિટી કરાવવામાં આવે છે, તેનો પણ તમે લાભ લઈ શકો છો. મરીન નેશનલ પાર્ક દરિયાઈ જીવસૃષ્ટિને નિહાળવા મળશે. જી હા મિત્રો, અહીંયા તમે મરીન નેશનલ પાર્કનો લાભ લઈ શકશો. આ ઉપરાંત નાગેશ્વર જ્યોતિર્લિંગનું મંદિર પણ આવેલું છે. દ્વારકા જિલ્લામાં આવેલું આ મંદિર 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. ત્યાં ભોળાનાથની વિશાળ અને કલાત્મક મૂર્તિ છે. શિવરાત્રી દરમિયાન આ શિવ મંદિરે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. આ ઉપરાંત અન્ય જોવાલાયક સ્થળો. આ ઉપરાંત devbhoomi dwarka જિલ્લામાં અન્ય જોવાલાયક સ્થળોમાં આરાધના ધામ, દાંડી હનુમાન, નરારા ટાપુ, સુદામા સેતુ, શારદાપીઠ મંદિર, ગાયત્રી શક્તિપીઠ, ભડકેશ્વર મહાદેવ, કુંભલીનું નવલખા મંદિર, સોનકંસારી મંદિર, હાથળાનું શનિદેવ મંદિર, હર્ષમાતાનું મંદિર, પિંડારા, કિલેશ્વર, ઇન્દ્રેશ્વર મહાદેવ અને ગુરુદ્વારાની મુલાકાત લઈ શકો છો. કેવી રીતે પહોંચશો દ્વારિકા? દ્વારકા જવા માટે રાજ્યના તમામ મોટા શહેરોની બસ સુવિધા મળી શકે છે અને હવે નવો સિગ્નેચર બ્રિજ બન્યા બાદ બેટ દ્વારકા સુધીની સફર એસટી દ્વારા ઊભી કરવામાં આવી છે. દ્વારકા નિયમિત ટ્રેનો મારફત દેશના અન્ય મોટા શહેરો સાથે સારી રીતે જોડાયેલું છે. દેશના અન્ય મોટા શહેરોથી દ્વારકા સુધી નિયમિત ફ્લાઇટ નથી. સૌથી નજીકનું હવાઈ મથક પોરબંદર એરપોર્ટ અને બીજું જામનગર છે. મિત્રો, તમારામાંથી કોણે કોણે ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના દર્શન કરેલા છે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, હજુ સુધી જો તમે દ્વારકા ન ગયા હોવ તો આજે જ જાઓ અને ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકાના દર્શન કરી આવો. જય શ્રી કૃષ્ણ.